મારું નામ દિનેશભાઈ શ્યામજીભાઈ સાવલિયા, ગામ મોટા ભમોદરા. આ ગામની અંદર જે અમારા સવાણી દાતાઓ છે, અમેરિકાથી દાતાઓ છે, એણે આ બાલ મંદિર બનાવેલું છે. એની અંદર દવાખાનું, હેલ્થ સેન્ટર ચાલે છે, બરાબર. પછી અમે વારંવાર માંગણી કરેલી છે હેલ્થ સેન્ટરની અને પંચાયતની જગ્યા પણ આપેલી છે, તો એની કોઈ બાંયધરી લેવામાં આવી નથી. અને વારંવાર માંગણી કરીએ છીએ, આ વર્ષોથી આની અંદર હાલે છે, છતાંય અમે વારંવાર માંગણી કરીએ છીએ પણ કોઈ આનું ધ્યાન આપતું નથી. અમે માંગણી કરેલી છે, ઘણા વર્ષોથી માંગણી કરીએ છીએ, છતાંય કોઈ ધ્યાન આપતું નથી. તો અમારે આ દવા હેલ્થ સેન્ટર માટે જગ્યા અમને ફાળવે અને હેલ્થ સેન્ટર અમારા ગામમાં આપે.
મારું નામ પરેશભાઈ બાલાભાઈ હિરપરા છે. અમારા ગામમાં આ બાળ મંદિરમાં દવાખાનું બાળ મંદિરમાં 2008થી હાલે છે, બરોબર. બાળ મંદિરમાં એવી અમારા ગામે રજૂઆત ઘણી વખત કરેલી ઋષિકભાઈને કે આ ગામમાં અમને પંચાયતમાં જગ્યા આપેલી છે, એ જગ્યાએ બાળ બિલ્ડિંગ બનાવી આપો, એવી અમે રજૂઆત કરેલી. આ ગામમાં બાળ મંદિરમાં દવાખાનું કર્યું, એમાં દાતાએ કરેલું છે અને ખાટલા ને આ તે ને બધું જે લાવવું પડ્યું એ દાતાએ આપેલું છે. અમને કોઈ સરકારે કે કોઈ સુવિધા આપેલી નથી.
મારું નામ ભાવેશ ખૂટ છે. હું અત્યારે હાલ મોટા ભમોદરામાં સરપંચ પ્રતિનિધિ તરીકે છું અને આ બાળ મંદિર મારા ખ્યાલ મુજબ 2008થી બાળ મંદિરમાં આરોગ્ય કેન્દ્ર ચાલુ છે, બરાબર. 2008 પછીથી, એટલે મતલબ 15 વર્ષ જેવું થઈ ગયું. અને બીજું કે મેં 2023-22માં આ ગામ માટે 17 ગામના લેટર પેડ લઈ અને આ પીએચસી સેન્ટર માટે ઠેઠ ગાંધીનગર સુધી ગામના આગેવાનોને સાથે રાખી અને ગાંધીનગર સુધી રજૂઆત પણ કરેલી હતી. ઋષિકેશભાઈ પટેલને અને આપણે બેનને અને નિમિષાબેન સુથારને બેયને રજૂઆત કરેલી, રૂબરૂ ત્યાં દઈ આવેલા લેટર પેડને બધું, તોય છતાં હજી કોઈ પ્રતિક્રિયા આવી નથી. અને પછી અમે સબ સેન્ટરની માંગણી કરી કે ભાઈ, અમને સબ સેન્ટરનું બિલ્ડિંગ આપો એમ. બે બિલ્ડિંગની મેં લગભગ 3થી 4 વખત રજૂઆત કરી, ઠરાવ કર્યા, જગ્યા આપી મેં પંચાયત દ્વારા કે ભાઈ, પંચાયત દ્વારા જગ્યા ફળવાણી કે આ જગ્યાએ તમે કરો એમ. અને રજૂઆત કરી, પણ એ લોકો વારે વારે ઠરાવને એવું અધિકારીઓ મંગાવે કે ભાઈ, તમે કાગળ આપો, આ કાગળ ઘટે, એવું કરી કરીને કે અત્યાર સુધીમાં કોઈ એનો કોઈ રિઝલ્ટ આવ્યું નથી કે ભાઈ. અને અહીંયા દાતાશ્રીનું બાળ મંદિર છે તો તેમાં બાળકોની એક આંગણવાડી પણ ચાલે છે, તો તેની સાથે આરોગ્ય કેન્દ્રને બધું અહીંયા ભેગું છે. તો એ કઈ રીતે આ બાળકોને હેરાન થવાનું રહે આરોગ્ય કેન્દ્ર હોય એટલે? એટલા માટે હવે અમે આ મીડિયા દ્વારા રજૂઆત કરીએ છીએ કે અમારું વહેલી તકે આ ગામનું જે પ્રશ્ન છે એનું હલ કરો.